હારું, મારા ભત્રીજો મુરજી શિખર શું રસ કોઈ દેખાતો નહીં, બે દાડા કહેતોય નહીં મને કે કાકા હોય જઉં છું, હોય જઉં છું. અને
ઓહો સના કા હવા છો લઈને આવ્યા છો તમે યાર?
અરે તું પણ હવામાં વહેલો હું
આ જોજો બધો હગી ગયો છો હોય તો
તું નહીં જતો ડબલું પડીને હવામાં વહેલો.
યાર જીએ તો ખરા, પણ આ વાતોમાં તો ના બેસવાનું હોય કે
અલ્યા રોમજી વાટમાં નહીં, આ તો ભોખરો છે.
આ બધું ધોચું બોચું બગાડે એવું છે બધું હોય તો
અલ્યા તમે હું કા ટેન્શન લ્યો છો? તે તારે હેડો કે ભોખરા પર બધું થાવ. તમે હવામાં વહેલા જતા નહીં ડબલું લઈને?
જીએ, પણ યાર આમ ના વાતમાં તો ના બેસે કે
ભાઈ તો વાત નહીં આયા, આ તો ભોખરો છે, વાત થોડી છે.
સના કા ભોખરા લઈને આવ્યા છે, હું હું કોમ આવ્યા છે આપણે?
ભોખરા કોરોનામાં કશું કોઈ ધંધો થતો જ નહીં કોઈ જગ્યાએ. તે તને હું પાન લેવા ઘણા આવું તે માપન ભાઈ બંધ છે કે કોઈ બળીતું લેતો જો હાથમાં આવી જાય ને લીલું કાપતો કે ગમે તે તો સીધો એને લુગડો પહેરે અને રોકડી કરવાનો ધંધો કરો, પૈસા તો મારે શીખ આપણને બીજું કોઈ
બરોબર. હા, આપણે પૈસા લૂંટવાનું રાખીએ એમ કે
બસ. હા હાલ કોરોનામાં શું શું મજૂરી મારા છે
એટલે તારે ભત્રીજો બે હાથ ધંધો કરવાનો.
બસ. અમે કાકુ ભત્રીજો બે ધંધો ના કરીએ છીએ.
કાકા કેટલું હેડસ્યું, હા થાકે તાપ તાપે થઈ ગયા ને બેજો બેહો.
તાપ તાપ થઈ જાય છે. બે હો બે હો ઘણીવાર અમે કોઈ ગમે તે વરાબરા કાપવા આવ્યું હોય, બરીતું કે ગમે તે લીલું લેવા આવ્યું હોય કે
ડુંગરો સાથે હોય તો ઘણો બળી તો વાળો
ગમે તે બરીતા વાળા કોક ના કોક તો હોય જ, બરોબર.
ઘણો યાર. હવ હા
તેમાં જો ભારીએ ને ત્યારે મારા ભાઈ બંધ સાહેબ હું બોલાવી દઉં છું, અમારે દંડ પર આવું છું.
શેનો સદભાઈ બન
સબ બાજુનો જ ભાઈ બને. અમારા કાકા ભત્રીજા ઘણા ભાઈ બનો છે અમારે, અમારા ધંધા જ આરાય છે.
એવું છે
પણ કોરોનામાં કોઈ મજૂરી કે બજૂરી કોઈ લૂંટવા જ નહીં મર્યું.
તે સારું યાર, આ તો બેકનો ધંધો કહેવાય, લૂંટવાનો ધંધો છે.
હા, લૂંટવાનો ધંધો કહેવાય હવે, બરોબર. આ એ કરવાનું છે. પેલો કોક એક જણ દેખાયા આ આ હોમો તો એવું નહીં લાગતું આય.
હોવા કોક બળી હોવા લેડો જશી
હા, એના પાંજી. હા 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 બરોબર. હા, એ જો હમો જો આ હેજો હેજો હેડો હેડો હેડો.
તો આ હેડો હેડો. શું દેખાતા જ નહીં છે.
પેલા હમણાં દેખાય આ આ આવી આ જોયા આ જો બે જણા રહ્યા ને, આ બે જણા છે.
ઓહો ઓ બે જણા હતા.
તો ફોન કરી દે, ફોન કરી દે, ફોન કરી દે.
ફોન કરો ફોન ફોન કરો ફોન કરો.
હાલ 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 હાલ.
હાલ હાલ આવી જશે.
અલ્યા શું છે ભાઈ, ઘેર છે?
હા, ઓહો, તે હું કે પેલો તો લુગડો છે ને પોલીસનો નકલી, આપણે તે લુગડો પહેરી ના બે જણા કટિંગ કર્યું છે લાકડોનું. તે આ કોરોનામાં પૈસાનો ઢારો પડ્યો નહીં ને, આપણે ઢારો પડી જાય. હાલત તું આવજે. કેટલી વારમાં? હાલ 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 જ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હારું હારું હારું. હા, જો આવું છે ભાઈ, આવું જ છે, આવું જ છે.
થાકે નહીં
થાશી ગયા, તાપ ગાનો પર હશે. બેસજો, આમાં આવું એક પછી જઈએ.
ભાઈ, આયા લાગે છે.
આ આ શંકરભાઈ, અલ્યા ભાઈ શંકરભાઈ, હું શકે તઈ લુગડો કમ્પ્લીટ કરી કાઢે, ફોરેસ્ટ થઈ
હા, કમ્પ્લીટ લાગે છે ને યાર.
તમે કહેતા કોઈ ના માં ના કરવું પડે.
ગયા તો. હા, તે બરોબર છે.
હા
આપણે જો કોરોના છે અને મન કાકા ભત્રીજો તો ભત્રીજો બે દાડા છે તો આવતો નથી, બરોબર?
હા હા હા
એક આ ભાઈ ભાઈ રમજી હોમાં મર્યા, એમ કે જો આબુ હોય તો તે આયા હોય પોખરે, તે બે જણા બાન કાપું છે.
હા હા હા, એવું આ બધું
ઓહો, બરાબર એવું કે તમારે આપણે બીવડાવવાના જ છે, ઈવન કશું કરવાનું નહીં અને પૈસા પરાવવાના છે પાંચથી.
હું પૈસા પરાવવાના છે.
એ આમ જોર ખાય શું લાગુ છું આમ છે?
અરે કમ્પ્લીટ જોને,
આમ કમ્પ્લીટ સાહેબ જેવો લાગો છો.
હા, અસર લાગુ છું કે?
ફોરેસ્ટર હોતા એ જોને. અરે અસલ અસલ કમ્પ્લીટ લાગો છે એમ.
હા, એમ છે છે બાત છે ઓ સાથી કે બાત છે
અરે કમ્પ્લીટ. અરે આ હોય ઉપર જ છે. ઓહો, લેડો. પેલા હમા બે દેખાયા જોયા એ તો એ તમારી અને હો
ઈસી કે એ ઉભા રહ્યા બરોબર એ બરોબર તો લ્યા યસ બરોબર.
તાપ તાપ થઈ ગયા નહીં
તાપ તાપ થઈ ગયા ને પેલા સાહેબને બોલાય, હે રોલ ખોટો પડે છે, શું શકે તો પેલા દોડીને નાહી ગયા. હા, કે તો આઈડિયા ખોટો ના પડે, પછી ખોરવા પડશે મારે અને ગમે તે રીતે પકડીને સાહેબ પાસે લઈ જવા પડશે.
સાહેબ ને પકડ્યા ના?
ના પકડે, નાહી ગયા દોરીને, ખોરવા પડશે મારે.
એમ કરો.
હું આગળ જઈને અને આમ જોઈ લઉં શી બાદ જ્યાં છે અને હું એ દોરો કરું ગમે તે રીતે પકડી.
હા હા હા, જો
ઓય, શેમ દોડો છો રે? ઉભા રહો, ઉભા રહો.
અલ્યા, ફોરેસ્ટર સાહેબ આયા છે ત્યાં.
શું કરે?
અરે પેલો રહ્યા વાઘમો બાર લેતા તો વહો પડે મન
કે શું કરું? ફોરેસ્ટર
અમે તો બાંધ લ્યા સારા.
તો તાણ
લીલો કાપતા હો તે ના કપાય ફોરેસ્ટર બોરેસ્ટર શું કરતા હે?
હા,
અરે હેડો, હું આવું છું.
કેમ આ તો લડકી યાર.
હા, હેડો, હું કરું છું. હેડો, સેવા મારે ફોરેસ્ટર કશું.
મારે ધોકા મેલ છે ને યાર,
અરે ના મળે તો હેડો, હું બેઠો છું.
હેડો
તે તો ફોરેસ્ટર પાસે હું કા બીવો છો?
પછી ધોકા મેલ છે તો હવા ખાવા પડશે.
અરે હું ખાઈ લે તું, હું કા ટેન્શન લ્યો છો તે?
થઈ ગયા. જો હાથમાં થઈ ગયા તો હા કરે, પણ આજ પર સેનાનો લડવાનો હતો એનું પચો કરી આ છોકર મળશે મળે તો હા કઈ ના હોય તો ઓ વાંધો શીશે પર પૈ ગયા છે. આ ડુંગર સર તો છોકરા છો હંતે રૂપે મારે.
કાકો પાછા પકડીને લાયા છે. મેર પડે એવું લાગે છે પૈસાનો.
કેટલા જવાનું છે?
બસ બસ હોય ઝાડો કે એ તો ફોરેસ્ટર શું કરતો હ.
તો આ તો સાહેબ છે યાર, ધોખા મેલું તો.
અરે સાહેબ હોય પણ હોય શેના કાકાની તો બાર બાર ઘઉંના પંથમાં હોય ધાક કેટલી છે શેના કાકાની ખબર છે તમને?
હા તો હેડો.
હા સાહેબ, તો પાછા ધોખા ના મેલો પાછા.
ના મેલું ફોરેસ્ટર સાહેબ, એ તો હું સમજાઈ ગયો ફોરેસ્ટર સાહેબ ને.
હા, તમે સમજાઈ જજો પાછા.
તાણ મારતા હ
હેડો.
તાણ
તો એ બળી તું લેતા હોય એમાં ફોરેસ્ટર સાહેબ ના મહી નાખે તમને.
હા, બધા રોડ વાગાજી.
ના ના કશો વાંધો નહીં, હેડો.
કાકા, આ બે વળી કોણ પકડી લાયા તા?
આ ભોખરેથી બળી તું વરાકો કાપતા ના કા તે ફોરેસ્ટર સાહેબ આયા હતા, બીવાઈ નાખા હતા. તો હવે કીધું હેડો કે હું આવો હ. ત્યાં સાહેબ આયા ને આયા ફોરેસ્ટર
હા ભાઈ, આ તો મારા બોખરો બાણ કાપતા હતા. આ રહ્યા હતા.
આયા સાહેબ. આ બે જણા હતા એમ કા
હા, વોન એમ કરો, અમે ગાડી બધા લઈ દઉં મને.
સાહેબ? ગાડી બોલે નહીં લઈ જવું, તોડ કરો કે જે થાય હું બેઠો છું કે પચીસ એ તો હું કરું છું તે તારું જે તમારે થાય પણ યુવાને કોક તો પરાવું પડશે કે
તાન પચીસ હજાર રૂપિયા થયો. હા હેડો, હા કઈ નાખજો જો બરાબર.
હું કહું સાહેબ,
સાહેબ કીધું પચીસ હજાર નો તોડ
અલ્યા પચીસ હજાર એટલા બધા શું લાગે? બે બાન લીધો છે, મતલબ બધો દંડ.
બે બાર લીધા પણ આ તો સરકારનો તો હેઠો લાકડો તાન.
તમે તો આખા નોમમાં આવી ગયા ને હવે તો દરરોજ લેવા આવતા હો.
હા, અને વરા બરા કાપી જો એમ સાહેબ નું કેવું એમ થાય છે.
અલ્યા શું કરશું કાલ? પચીસ હજાર તો શું કાઢવાનો માં વળે
પચીસ હજાર ના હોય,
તો ભાઈ હું સાહેબ ને પૂછું,
પોસ સુધી પતતું હોય, પોસ સો સુધી
બોલો, શું કહેતા?
સાહેબ પૈસા એટલા બાદ નાખી છે પણ દસ હજાર લઈ
તો કરી દો.
ગરીબ છે.
લેવા છે જે આય આપડે
એમ કરો કે પંદર બાર બાર પંદર હજાર રૂપિયા નહીં આપણે આપણા સાપ.
હવે જે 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 આવ્યું એ બસ બસ એ જ કરીએ છીએ.
હા,
હવ લાવો દસ હજાર હોય તો દસ પંદર હજાર ચાલશે હેડો.
આવજો ભાઈ.
શું
જોવા જાય કેટલા પડ્યા છે કે હું ખબર.
અને એવા લીલો બીલો ના કાપતા આમ.
બે સીધા
ના ના સાહેબ, આ તો આયા છે, મેં તો કદી શું આવી છે કદી.
આ ઘણા દાડાના આ ભાઈઓ કાઢી નાખી દેવાના આજ તો.
આ તો સાહેબ લઈ જતા તો મારા ઓળખાણ છે તાન
તાને કોરી કોરી આ ગણે શું હતો? આ તો ઘણા દાડા તો હા કાઢી નાખો વાંધો.
ઓળખાણ વગર કશું ના હેડે નકામા તમે સીધા હમણાં દસ વરની સજા પર આવો.
આ તો શેનો કાકો હિયા હા કાઢી નાખો વાંધો.
અરે હા, તો હજાર તાપા કેટલા પડ્યા છે? પડ્યા છે કોઈ?
ના, મારા પાસે નહીં,
જો કેટલા હવે દસ જેવા કરી લે, બાર જેવા કોઈ પણ દસ પચીસ કરી લે.
છે જ નહીં ને, પણ નહીં હોય.
દસ તો દસ લાવો કે પટી જાય, તાન પટી જાય.
જો ને તું હાથ તો નાખ તો ખબર પડે. હા, શું રહ્યા
સાહેબ જૂઠું બોલે સાહેબ, હાલ બસવાનું કરતા નહીં, પૈસા બસાવું છે.
કાઢવા કાઢા પર બાણ કાપતા આવું લાગે હે.
યાર? એને આખો દાડો તો રૂપિયાનો દાખલા પૈસા ભેગા કર્યા છે ને.
તાનું જો કા કર્યું
રૂ આ
આ પાંચસો પાંચસો પકડજો.
છૂટું છે તે છૂટતા નહીં ને.
રૂપિયાની એને પૈસા ભેગા કર્યા.
જે હોય હાલી દે ને છૂટી તો
હજાર સાત,
હા, છૂટવાની વાત કરો.
તાણ.
સાત ના આઠ છે, આઠ આઠ ના નવ, નવ ના દસ જેવા હાલો.
અચ્છા, નવ એ અંદર નાખ છે તો ઉપરનો રૂપિયાની લાવ્યો છે ને વળી પાછા પાલી ગઈ તો બમલા બધા સાહેબ પાડી દઉં તો અંદર નાખ.
ઓવે
તાર
દસ કે
બસ ભાઈ, એટલા રાખો.
દસ આવે દસ.
કેટલા છે તે? હા, તો અમે નહીં પટાવો કેસ ભાઈ.
ના
પટી આપણે શું મજૂરી કરવા જાય છે કે આપણે ત્યાં સરકારી છીએ જે આવીએ તાન.
એ તો બરાબર છે, મને તો આ તો એવું છે એમ?
અને લીલો નહીં કાપે સાહેબ, હું જોયું તો કે તે હુકો બળીતો હતો, લીલો ના કાપ.
બરાબર બરાબર. હા હા.
આ તો આપણે કોરોના શીખ વાપરવા માટે કરી અને હમણાં હું મજૂરી નહીં જો ધંધો થઈ ગયા કે લેડો જો અમે જતા રહેજો, અમે ના આવતા લેવા.
ઓહો, હા હારો હા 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 થઈ ગયા. આમ બાદ ના કાપલા પાછામાં પાછા લીલો બીલો.
હા,
હાલો.
દસ હજાર ખોયા મારા વાજે બાની પાથરો ને હું તો રૂ વેણી વેણી પૈસા કેટલા ભેળા કર્યા હતા.
તારા વાજે ના વાસ હોય તાને તું આ ગોળિયા તે તું મને તૈયાર કરે તો તે હું હેરું ના પૈસા
મારા આ પાથરો કેમ કેમ મોલ થાય કે કોમ કરીએ ના જવાય હેડો.
આમાં હારા ગોડા કરી કોઈ બાન લેવા જતો ના મારે રૂ એની પૈસા તૈયાર કરે.
તાને.
રામજી રામજી જોયું કે કાકાનો ખેલ એ તો મારા ભત્રીજો મૂર્તિ નહીં ને કે અમે ભલભલી દુનિયામાં ગમે તે રીતે પૈસા તો કમાઈએ કમાઈએ કમાઈએ, કજી પૂછીએ તો મરતા જ નહીં. આ શું જીએ અમે જોયું સાહેબ?
પેલા બે બાપડા દસ હજારમાં પાડ્યા.
જોયું, પણ તમને ખબર છે કે તમે બધો અડધો ભાગ ભાગ નહીં મેં પડો પાછો.
બરોબર ના અડધો છે, આપણે તઈને ભાગે બેસી લ્યો.
તમે પાકિસ્તાન કઈ આલુ હું તમને બધા હું દોડ્યો છું.
હાય
ઓહો,
પકડી કોણ લાવ્યું?
બાકી તમે પેલા મારી વર્જી દોરા કે તો
વર્જી તમારી પર પ્લાન કોનો કહેડો
પ્લાન તો આપણો હતો,
ના તમારે આવું તેના આવું ગોળું ના બોલો તમારો તાર ગોળ.
તઈને ભાગે બેસી લેવાના દસ હજાર છે ના ગોડું શું હશે? હા શું છે ને હા રામજી,
અને પછી તમે આ ભાઈ આ કોક ભાઈ તઈ લાયા છે એનો પછી તો ગાલે તે ગાલે પાછો.
એ તો એ અમારા ભાઈનો ભાઈ બેનો પ્લાન હતો અમારો,
પ્લાન જ અમારો હતો.
પણ એ ભાઈ તો હતો જ ને તમારો.
એ નતો એ નહીં આગળ એ ભાઈને બિહારે હતો ને હું પેલા બેને ખોરવા ગયો તો પેલા બાણ કાપતા દોડ્યા કા
અમે તમે તો બીજા ગેસી બે બોલાવો એનો ભાગ પડવા તો
ના આપણે ત્રણ ભાગે એ તો મારા ભત્રીજો મૂર્તિ નહીં કે મૂર્તિ તો એનો ભાગ પાડવા પડે.
તાણે
એક હાટા મૂળ લીધો મને ભત્રીજા ફાવતું જ નહીં.
ના આવું તમે આવું આવું કરવું જ નહીં તમારે. તો આમાં હું તો અમે તો સરકાર હતો કે બફાઈ ગયા છે.
ત્રણ ભાગે બેસી લેજો ભાઈ. એ તો તાપ તો લાગે, એ તો એમને તારી શોધ પૈસા
હા હા, તાપ તાપ થઈ ગયા
પૈસા
આવું છે,
છીએ.
પૈસા કમાવા માટે
એમને કમાવાના
તાને આ
બધું
આવું છે એમ નહીં.
મારે મુસાની અહીં પડી ગઈ છે વધારે છે સરકારની.
પણ તમને રમજી કલાકના કોણ પૈસા આલે છે?
હા
કોઈ નહીં, કોઈ નહીં.
હા હેરો હા હે જો હું બોલ હરો બ્રો હરો
દસ મિનિટના ત્રણ ભાગે
અને દસ હજાર રૂપિયા, દસ હજાર
સીધા હતા કા દસ હતા બ્રો
ઓ ભાડો ત્રણ ત્રણ હજાર મને આલજો અને ચાર હજાર તો એ લીધો, વાત પૂરી.
હજાર રૂપિયા વધારે આલવા.
વધારે તમારા સાહેબ બન્યા એમાં બસ.
એવું છે એમ કા?
હવ વાત પૂરી.
હા,
તાન વેસી ખાવાનું
આ હજાર બે હજાર હા ત્રણ હજાર લે પકડો, ગણી લો ગણી લેજો. અને આ તો નોટો ભાઈ
ત્રણ ત્રણ થઈ ગયું.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
ત્રણ હજાર મારા આવ્યા, ત્રણ હજાર મૂર્તિ ના બરોબર, એ તમારા રાખો ચાર હજાર બસ, અમારે શાંતિ.
લે ભાઈ આ તમારા પૈસા. બરોબર સારું. અને શું હોય તો આવું કરજો પાછા.
ના ના પણ આપણે તઈને ના પાછો હરખું બેસી લેવાનું, ન આવું કરશે પાછા મેળવા.
એ તમે પહેલી સોખવટ કરી પડે તમારે તો તાને એ વાત કયું હવે તો વાત કહું આવું તો કરવું આ તો હારો
હા સોખટ થઈ જાય, અમે તો બોલી જવું અમે. એ તો અમે તો કાકો ને ભત્રીજો બે ધંધા કરીએ છીએ.
તાને હું તો આવું હોતો તો તાને
હા તાણ પણ તમે આ કમાવાનું દસ દસ મિનિટમાં કોણ આલસ કમાવા? તારી બબે ત્રણ હજાર કોઈ ના હાલે. લે હડો સોના મોના આમ.
એ એમ કરશું પણ થારામાં જવું થારામાં તો ઘણો મારે મારો એક ને.
હા થાણામાં જઈને શું કરશું? હા તે જવું હેડો ને, આ વખત આ પૈસા વાપરી એકી જવું.
હા ના પણ અત્યારે આજ જાવ તો.